હા ભલે આકડી કરાઉગા હેલો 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 આપો આપેલી વાત કરેલી હેમણા હર્ષુકભાઈ છે દોસ્તાર છે અમારે એમને નંબર આલેલો તમારો મારે એ કરવું હતું ને હે હાલો હા બોલો હા એ હમણાં પેલા હર્ષુકભાઈ ખરા ના જૂનાગઢ વાળા હા એમને વાત થઈ વાત કરી આદિવાસી છોકરી આદિવાસી છે ને એ દીકરી લઈને વર્ષ વર્ષ ને આજે ત્રીસ દાડા લઈ ગયો છે ના કોળી નઈ દવે છે હું તમને ડોક્યુમેન્ટ મોકલું whatsapp કરું આપણે ઝાંઝેડા સીમ મજુરી કરું એટલે જુનાગઢ માં જુનાગઢ સીમ માં રહું છું ભાગ્યુ રાખ્યું છે ત્રિવીગ ત્રીસ વીઘા જે ભાગ્યે આજે દસ અગિયાર વર્ષ થઇ ગયા મારે એક જગ્યા ઉપર કાય વાંધો નઈ તમારે શું શું પ્રોબ્લેમ થઇ ગયો ને problem માં શું છે સાહેબ કે આજે મારે વીસ તારીખ ની મેં ત્રેવીસ તારીખે FR પડાયેલી છે અને બધી વાત થઈ ગયેલી પણ સાહેબો ને કઉ છું તો આજે ની કાલ ની પરમ દહાડ આવશે આમ છે તેમ છે એમણે પેપર માં આપ્યું હતું જુનાગઢ માં જ આપ્યું છે પછી આગળ કઈ કામ છોકરી નાની ઉમર ની સાહેબ મારે સોળ વર્ષ ની છે કેટલા વર્ષ હોલ વર્ષ ને આજે ત્રીસ ત્રીસ એકત્રીસ દાડા થાય એને ઓકે એટલે એફઆઈઆર થઈ ગઈ કે એફઆઈઆર ન થઈ એફઆઈઆર કરી નાખી મેં બસ તો પછી એમાં એવું છે કે એના કોલ ડિટેલ્સ લોકેશન એવું બધું પોલીસ એની શોધખોળ કરતા હોય હા એટલે તમે જ્યારે ધારો ને ત્યારે ધરપકડ નો થાય એની રીતે એ જે કઈ પોલીસ વિજ્ઞાન ટેકનોલોજી ના આધારે એની અત્યારે ધરપકડ ની તજવીજ ચાલુ હોય એવું છે પણ આપણે ઉતાવળ કરી અને કેમ કે અત્યારે પોલીસ ઉપર જાજા ભારણ હોય કે તમારી દીકરી એક ભાગી ગઈ છે એવું નથી અમે એક ખાલી આ ફોન માં તો વાત કરી તો અમારા માં રોજ ના પાંચસો છસો ફોન આવે ના ના વાત સાચી તો ઈ તો આજે પ્રોટોકોલ છે અને પોલીસ માં તો જાજા કામ હોય દવાખાનું હોય તો પોલીસ એક્સિડન્ટ થાય તો પોલીસ વાવાજોડું ઉપડે તો પોલીસ એટલે એની માથે ભારણ જાજુ હોય એટલે ઈ અત્યારે વિજ્ઞાન ટેકનોલોજી આધારે એનું ગોતવાનું કામ ચાલુ હોય તમને એનો કાર્યક્રમ થઈ જાય એટલે તરત જ પકડીને તમને બોલાવી લે ભાઈ આવી જાવ અહીંયા હા કેમ કે એમાં શું છે કે એ જેટલું લેટ થાય એટલું પોલીસ ને ઓલું હોય ને એને કોર્ટ ને જવાબ દેવાનો હોય એની ઉપર કોર્ટ છે એફઆઈઆર ફાટી જાય તારીખ પડી ગઈ હોય અને એની રીતે એનું કામ ચાલુ હોય અને જેટલા દી હાથ માં નહીં આવે એટલા મુરઘા વધારે હાથ માં કેમ કે કોઈ આશરો દે કોઈ રાખશે એ બધાય આરોપી આવે હા તો સાહેબ દીકરી મને યાદ આવી કરે છે ને મમ્મી આજે બીમાર થઈ ગયેલી પણ હવે ખેતી નું કરવું કે એટલા હા દવે સાહેબ અમારો કહેવાનું એ છે કે તમારે આ છોકરા એનો નો પનારો કેવી રીતે થયો એ સાહેબ એ કામ કરતા હતા ને બધા કયા કામ કરતા હતા આ એ બાજુ માં વાડી છે ત્યાં બધા કામ ભેગા કરતા હતા બધા અમે

એ છે આપણો મુરાનો મોરા મિત્ર હવે આ તમારી દીકરીનાના છોકરાના બેના ફોટા છે તમારી પાસે હા છે ને સાહેબ તો ઈ ફોટો મોકલી દયો તમે ફોન કર્યો છે એ ફોટો તમારો મોકલી દયો એક મારો મોકલું કે હા તમે ફોન કર્યો છે આ બાબત માં એટલે તમારો ફોટો મોકલવો જોઈએ તમારા દીકરીનો અને ઓલો ભગાડી ગયો એનો ફોટો મોકલો હા તો વર્કશોપ કર દઉં સાહેબ ઓકે અત્યારે જ કર દيو હાલો યમણા YouTube માં વાયરલ કરવામાં તમારી મંજૂરી છે ને હા મંજૂરી છે બીજું ઓકે સર ચાલો હવે આ ફોટાની બધું તો મિત્રો તમે સંપૂર્ણ રેકોર્ડિંગ સાંભળ્યું તો જેમાં મિત્રો આ ભાઈ જે છે તેમની દીકરીને એક સોળ વર્ષનો જે દીકરી છે તેને સ્કૂલમાંથી ભગાડી ગયો છે અને તે બાબત મિત્રો આ ભાઈ મનસુખભાઈ રાઠોડની મદદ માંગે છે તો મિત્રો તમે જુઓ કે આજના યુવાઓ જમાના જે છે તેની અંદર આટલી નાની ઉંમરના પણ છોકરાઓ સાથે આવું કરવામાં આવી રહ્યું છે તો તે બાબત લીલી મિત્રો તમારું શું માનું છે અને મિત્રો આવા વિડીયોને વધુમાં વધુ લોકો સાથે શેર કરો જેનાથી જે નાની દીકરીઓના મા બાપ છે તે સાવધાન રહે સચેત રહે અને પોતાના જે દીકરીઓ છે તેને ખૂબ જ ધ્યાન રાખે અને મિત્રો તમારે પણ ઘરમાં દીકરી છે તો મિત્રો તમે પણ આવી રીતે ખૂબ જ ધ્યાન રાખો દીકરી કોને મળે છે કોના સાથે મિત્રતા છે કેના સાથે વાત કરે છે કોઈ કેની બેનપણીઓ કેવી છે આવી બધી મિત્રો બાબતોનું તમે પણ ધ્યાન રાખો જેનાથી મિત્રો તમારી સાથે પણ આવા બનાવો ના બને જે વાતનું પૂરેપૂરું ધ્યાન રાખો એ પહેલાં મિત્રો ચેનલ ઉપર નવા આવ્યા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલું બે આઇકન પર દબાવી દેજો